ઉપરવાસમાં ભારે વરસાદના પગલે બનાસકાંઠામાં બંને ડેમમાં આવ્યા નવા નીર. બનાસકાંઠાનું જીવાદોરી સમાન દાંતીવાડા ડેમ અને સીપુ ડેમની સ્થિતિ પર કરીએ એક નજર. તારીખ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ સવારે સાત વાગ્યા સુધીની માહિતી. દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને અઠ્યાસી પોઈન્ટ એકોતેર ફૂટ પહોંચી. દાંતીવાડા ડેમમાં બાવીસ હજાર બસો ને સડસઠ ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. દાંતીવાડા ડેમમાં કુલ સંગ્રહિત પાણીનો જથ્થો ઓગણસાઠ પોઈન્ટ એકોતેર ટકાએ પહોંચ્યો. દાંતીવાડા ડેમમાં જાવક નીલ છે. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ને ચાર ફૂટ છે. ભારે વરસાદના પગલે નીચાણ તેમજ નદી કાંઠાના વિસ્તારોમાં સાવચેતી રાખવા બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્રનો અનુરોધ. હવે વાત કરીએ સીપુ ડેમની. સીપુ ડેમની સપાટી પાંચસો ને એક્યાસી પોઈન્ટ છત્રીસ ફૂટ પહોંચી. સીપુ ડેમમાં કુલ સંગ્રહિત પાણીનો જથ્થો બાર પોઈન્ટ બ્યાસી ટકાએ પહોંચ્યો છે. સીપુ ડેમમાં પાણીની આવક અગિયારસો ને સાડત્રીસ ક્યુસેક નોંધાઈ છે. સીપુ ડેમની ભયજનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે. સીપુ ડેમમાં પાણીની જાવક નીલ છે.